નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આપણે ગુજરાતની ગાંધીનગરની પોલીસને ખૂબ ખૂબ અભિનંદન સાથે. એક સારું કામ ગઈકાલે એમના હાથે થયું અને એના માટે જે કર્મચારી મિત્રોએ આ કામ કર્યું છે એમને સત સત અભિનંદન. એટલા માટે કે વૈભવ મનવાણી અને એની ફ્રેન્ડ ઉપર એકાંતમાં કેનાલ કિનારે બેઠા હશે, જે હોય તે સ્થિતિ, પણ એની હત્યા કરનારો વિપુલ પરમાર એક સાયકો કિલર છે અને એનું એકાઉન્ટ થયું, બહુ સારું થયું, સાચું થયું છે, ખોટું થયું છે, ફેક એકાઉન્ટ થયું છે, આવા કોઈ પ્રશ્નોને ક્યાંય સ્થાન નથી. આવા સાયકો કિલરોનું રોજે રોજ આવા એકાઉન્ટ થાય એ બહુ જરૂરી છે. ગુજરાતમાં જો કે ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની છે અને એના કારણે ગુજરાતનો બદનામી બની છે, પરંતુ ગાંધીનગર પોલીસના હાથે જે થયું ને એ તો 100% સાચું છે, સારું છે અને નવાજવા જેવું છે. કારણ કે વૈભવ મનવાણી અને એની સ્ત્રી મિત્ર એ એમનો પોતાની ઈચ્છાની વસ્તુ છે, કોઈ જગ્યાએ બેસવું, વાતચીત કરવી અને એવા જગ્યાએ એકાંત મારતા કોઈ પણ યુવક યુવતી હોય, એ ભારતનો હોય, પરદેશનો હોય, પણ લૂંટના ઈરાદે એની પર હુમલો કરવો, એની હત્યા કરી નાખવી, એક જોડીને ખંડિત કરી નાખવી અને એના જે પરિવાર ઉપર જે વજ્રઘાત થયો હોય એ તો જેને વેદના થાય એ સહન કરી શકે. જેનો દીકરો ગયો છે એને, જેનો ભાઈ ગયો છે, જેનો દીકરો ગયો છે, એવા મા અને બાપને, એવી બેનને ખબર પડે કે ભાઈ વેદના શું છે. એટલે આવા નિર્દોષોની હત્યા કરનારા આવા સાયકો કિલરો લૂંટના ઈરાદા અથવા તો બળાત્કારના ઈરાદે અથવા બીજા ઈરાદાથી રાજ દેશથી પ્રેરી અથવા સુપારી લઈને જે કોઈ કર્યું હોય, તમે નિર્દોષ છો છતાંય તમારી સાથે આ રીતે હત્યા થાય, બળાત્કાર થાય અથવા લૂંટ થાય અથવા બીજી ગંભીર યોજના થાય, તો આવા લોકોને જીવવાનો અધિકાર નથી. આવા દુષ્કૃત્યો કરનારને જીવવાનો અધિકાર નથી. અને આવા સાયકો કિલરો જે ઉદ્ભવે છે એમાં ક્યાંક ક્યાંક ગુજરાતની ભ્રષ્ટ પોલીસ પણ જવાબદાર છે. આપણે એક બાજુ ગુજરાત ગાંધીનગરની પોલીસનો સત સત અભિનંદન આપીએ, પણ મોટાભાગની ભ્રષ્ટ પોલીસ, ન્યાયતંત્રની લાપરવાહી, છટકબારી અપ્રત્યક્ષ રીતે આવા ગુનેગારોને મોટિવેટ થવામાં મદદરૂપ થતી હોય છે. એમને છાવરવામાં આમાંથી આવા લોકો ખૂબ સારી રીતે તૈયાર થઈને બહાર આવતા હોય છે. હમણાં આમાં રાજકારણ પણ, રાજસત્તા બહુ અગત્યનો ભાગ ભજવતી હોય. રાજસત્તાએ આવા ગુનેગારોને ઉછેરવામાં, આવા ઝેરી સાપોને દૂધ પીવડાવવામાં રાજસત્તાએ હંમેશા અગત્યનો ભાગ ભજવ્યો છે. પોપટલાલ સોરઠિયાનો હત્યારો અનિરુદ્ધ જાડેજાને કયા કારણોસર એને જામીન મળે અને જામીન મુક્ત થઈ જાય, અને જામીન મુક્ત થયા પછી પણ પાછું એનું આતંકનું સામ્રાજ્ય તો ચાલતું હોય. હા, જયરાજસિંહ જેવો જેના નામથી આખું ગોંડલ થરથરતું હોય, એને જામીન પર મળતો હોય ને એને એના પુત્રો વળી પાછા ત્યાં આગળ આતંકનું સામ્રાજ્ય ફેલાવે. આસારામ જેવો બળાત્કારીને સુરતની હોસ્પિટલમાં કેટલાક બળાત્કારીઓના દોઢા બળાત્કારીઓ, આસારામ તો એક બળાત્કારી હતો, પણ એને છબી મૂકી અને એની પૂજા કરનારા દોઢા બળાત્કારીઓ એ વળી પાછા હોસ્પિટલની અંદર ચોરી છુપીથી પેલાનો એક ગુંડો અને બળાત્કારીનો ફોટો લઈ જાય અને એની પૂજા કરે, એની આરતી ઉતારે. આ પણ સાયકો કિલરની કક્ષાના છે. જે મનસુખ પરમાર જે સાયકો કિલર છે એની જ કક્ષાના આ લોકો છે. આમાં કંઈ ફેરફાર નથી. ઉત્તર પ્રદેશની મધુમિતા શુક્લાના જે આખું પરિવાર 6 જણા આરોપી હતા, અમરમણી ત્રિપાઠી અને એની પત્ની ને એના બીજા જે સાગરીતો હતા, કાનૂને સજા કરી અને છતાંય આજે એ આખું પરિવાર મુક્ત રીતે હરફરે છે, આખું પરિવાર મુક્ત રીતે હરીફરે છે. એટલે આવા ગુનેગારો રહ્યા ને, આ ગુનેગારોનો આવિષ્કાર કરવામાં લોકો પણ જવાબદાર છે. ઉગતા ગુનેગારને લોકો જાણતા સમજતા હોવા છતાંય આપણે શું એના કરે એ ભોગવશે, અને એમ કરીને આવું માનીને આવું વિચારીને અને મનુવાદી અકર્મણવાદી વિચારધારાના કારણે એના પાપની સજા એ ભોગવશે, એનું કર્યું એ ભોગવશે, એના નસીબમાં એવું લખ્યું. આવી જે નકારાત્મક વિચારસરણી છે એ આવા ગુનેગારોનો ઉગવામાં, પોષવામાં અને એને પાલવામાં મદદરૂપ થતી હોય છે. પોલીસની પણ આ લોકોની જોડે સાઠગાંઠ હોય છે. 5-25 રૂપિયા માટે, 5-25 રૂપિયા, 100-200 રૂપિયા માટે પોલીસ આ લોકોને છાવરતી હોય જ્યારે ઉગતા હોય. પરંતુ જ્યારે એ એની પૂર્ણ કક્ષાએ ખીલી જાય ને ત્યારે એ જ પોલીસ એના વળી પાસે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતી હશે. રાજકારણીઓ તો આવા ગુંડાઓનો મત મેળવવા માટે ઉપયોગ કરતી હોય છે. આવા ગુંડાઓ અને જે ધર્મના નામે વેપાર કરનારા ગુંડાઓ છે, આશારામ જેવા અને બીજા એવા ગુંડાઓ છે, એઓ આવા બાવાઓનો ઉપયોગ મત મેળવવા માટે કરે છે. ન્યાયતંત્રની લાપરવાહી એવી છે કે લાંબા સમય, વર્ષોના વર્ષો સુધી આ કેસના ચુકાદા ના આવે, એટલે આ ગુનેગારો એવું માનતા હોય છે કે ભાઈ ઘરમાં ખાવું ને જેલમાં ખાવું શું ફેર છે? અને એના કારણે શોર્ટકટ દ્વારા રૂપિયા કમાવા માટે, શોર્ટકટ દ્વારા દારૂ વેચીને, ડ્રગ્સ વેચીને, ખંડણી માગી અને આ બધા જે રેકેટ ચાલે છે ને એની અંદર આ બધા પરિવાર લોકો જવાબદાર છે, પોલીસ જવાબદાર છે, ન્યાયતંત્ર જવાબદાર છે અને રાજસત્તા જવાબદાર છે. એટલે આવા કિસ્સાઓમાં એમ લાગે છે કે એ લોકોએ પણ સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. આવા આવા જે જે ઘટનાઓ બને છે, થોડાક વર્ષો પહેલા નરોડા નારોલ હાઈવે ઉપર, સોરી, સરખેજ નારોલ હાઈવે ઉપર એક સિનિયર ડોક્ટર એની સ્ત્રી મિત્ર સાથે આ રીતે એકાંતમાં રોડ ઉપર પોતાના વાહનમાં બેઠેલા હતા અને ત્યાં લૂંટના ઈરાદે એમનું મર્ડર થયું. ખૂબ જગજાહેર થયેલો કિસ્સો છે. અને ત્યારે તો જે સ્ત્રી મિત્ર હતી એ ગુનાના આરોપ નીચે હતી, પણ ખૂબ લાંબા સમય પછી એ હત્યારાઓ બીજા ગુનાના કારણોસર પકડાઈ ગયા હતા. જે વડોદરા પાસે ભાયલીનો જે છોકરા છોકરીની સાથે જે રેપ થયો, બીજા વડોદરાની અંદર આવા જે એકાંતમાં બેઠેલા યુગલો સાથે આ થાય છે. એટલે આવા યુવાનો પરિપક્વ હોય અથવા તો અપરિપક્વ હોય, પ્રૌઢ લોકો પણ આવા બધી બાબતો એવી સામાન્ય બુદ્ધિનો આ લોકો ઉપયોગ ના કરતા હોય ને એવું લાગે છે કે આવી જગ્યાએ ના બેસાય, આવી નિર્જન જગ્યાએ આપણી પાસે એવી ખાતરી નથી કે અહીંયા આગળ આવા ગુંડા તત્વો આવી આપણને હેરાન પરેશાન નહીં કરે. એટલે ભૂતકાળમાં રોડની સાઈડમાં, વાહનમાં અથવા તો વાહનની રોડની બાજુમાં એકાંત જગ્યાઓમાં અથવા તો કંઈક વનરાજી હોય એવી જગ્યાઓમાં આ લોકો ફરતા હોય, બેસતા હોય અને એવા જ સ્થળે એવા જ સંજોગોની અંદર ક્યારેક બળાત્કાર થાય છે, ક્યારેક હત્યાઓ થાય છે અને ક્યારેક લૂંટ કેસ થાય છે. એટલે આવા અનેક કિસ્સાઓ છે. તો આવા અનેક ઘટનાઓ બની છે, બને છે. ગુજરાતની ગાંધીનગરની પોલીસ જે કંઈ કર્યું છે અને મનસુખ વૈભવને ઠેકાણ પાડ્યો એમાં કંઈ ખોટું નથી, પરંતુ આવા લોકોને આવા એકાઉન્ટ કરીને મારી નાખવાથી શું થાય? આવા લોકોને એકાઉન્ટ કરીને મારી નાખવાથી થાય શું? એ જે મરી ગયો છે ને એને તો હવે ખબર જ નથી ને. જે વ્યક્તિ મરી ગયો, જેનું અપમૃત્યુ થયું, એને તો ખબર જ નથી કે પોતે જે કર્યું અત્યાર સુધી એની સજા, હવે એનું અસ્તિત્વ ખતમ થઈ ગયું છે તો એની સજા શું? એને એવી સજા ના થવી જોઈએ કે સાંભળી ના શકતો હોય, બોલી શકતો ના હોય, હાલી ચાલી શકતો ના હોય, જોઈ શકતો ના હોય અને રોજે રોજ મૃત્યુ થાય.
આવા ગુનેગારોના રોજે રોજ મૃત્યુ થાય તો કાયદાનો અને કાનૂનનો ડર આમના મગજમાં પેદા થશે. આમને તો કોર્ટ પોલીસ પકડી જાય, જામીન મળે, 2, 4, 6 મહિના વળી પાછા જેલની હવા ખાઈ આવે, ત્યાંનું સારું સારું ખાઈ અને વળી પાછા તગડા થઈને બહાર આવીને ફરી એના એ ધંધા કરે. એટલે આ ગુનેગારોનો ભારતના પોલીસ તંત્ર અને ભારતના ન્યાયતંત્રની અંદર સજા થતી હોય એવું એમને નથી લાગતું. એટલે તમને એવું નથી લાગતું કે આ લોકોને એવી સજા થવી જોઈએ કે એ લોકો સાંભળી ના શકે, બોલી ના શકે, ચાલી ના શકે, જોઈ ના શકે અને રોજે રોજે અમારા મૃત્યુ થાય? આ મારો વ્યક્તિગત મત છે. તમે શું વિચારો છો એ તમારી ઉપર આધાર છે. યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી મળીશું. આવજો.